કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય. Ha re Maare Meera bani ne rahevu, Ha re Maare Meera bani ne rahevu, કે રાધા મારે નથી બનવું રે, કે રાધા મારે નથી બનવું સામળિયા. હારે વૃંદાવનમાં તું આવ્યો, હારે તે તો લીલા ઓ તારી બતાવી, કે મોહી લીધું મન મારું રે, કે મોહી લીધું મન મારું સામળિયા. હારે મારી પાછળ પાછળ ફરતો, હારે નયનોના તીર તું છેડતો, હારે હું તો યમુના નાવા જાતી, હારે તું તો ત્યાં પણ આવી જાતો, કે મીઠી મોરલી વગાડતો રે, કે મીઠી મોરલી વગાડતો સામળિયો. હારે અડધી રાતે તું જગાડતો, હારે મારી સાથે રાસ તું રમતો, કે છોડી જાતો એકલડી રે, કે છોડી જાતો એકલડી સામળિયા. હારે તું તો મથુરામાં જઈ વસતો, હારે સોળસો પટરાણી પરણ્યો, હારે તારા રાજપાટ તું ભોગવતો, કે રાધા તારા વિના રોતી રે, કે રાધા તારા વિના રોતી સામળિયા. રાધાને નોધારી મેલતો, હારે મીરા મનથી તને ગઈ વરી, કે મીરા કેવી ભાગ્યશાળી રે, કે મીરા કેવી ભાગ્યશાળી સામળિયા. હારે મીરાના હૃદયે રે તો, હારે તારી રાધા આંસુ સારે, હારે તે મીરાના ઝેર પચાવ્યા, કે આવો તને નહોતો ધાર્યો રે, કે આવો તને નહોતો ધાર્યો સામળિયા. હારે રાધા મારી સાથે પૂજાતી, હારે મીરા મગન મારામાં થાતી. હું તો છું બંનેનો રે, હું તો છું બંનેનો સામળિયા. હારે રાધા સતયુગમાં સાથે આવ્યા, હારે મીરા કળિયુગમાં સાથે આવ્યા. કે રાધા મીરા એક જ છે રે, કે રાધા મીરા એક જ છે સામળિયા. હારે રાધા તારા માં હું રે સમાયો, હારે મીરા મારામાં સમાઈ. કે મને તો બેય વાલી રે, કે મને તો બેય પ્યારી સામળિયા. હારે વૈષ્ણવ મંડળ તમને બોલાવે, હારે તને ભજન ગાઈ ને મનાવે. કે રાધે શ્યામ દર્શન આપો રે, કે રાધે શ્યામ દર્શન આપો સામળિયા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, રાધે રાની કી જય.